Hello friends, Pravina Ahir kitchen YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ. મિત્ર, આજે આપણે બનાવીએ છીએ કાજુ ગાંઠિયાનું શાક. અને જો મિત્ર તમને મારા વીડિયો સારા લાગતા હોય તો લાઇક અને શેર જરૂરથી કરજો. અને હા મિત્રો, મારી ચેનલમાં નવા હોય અને હજી સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો બનાવીએ કાજુ ગાંઠિયાનું શાક. તો મિત્ર, કાજુ ગાંઠિયાનું શાક બનાવવા માટે મેં આ અડધા ચમચા જેટલું તેલ લીધેલું છે. અને હવે આપણે તેલને ગરમ થવા દેશું. તો મિત્ર, કાજુ ગાંઠિયાનું શાક બનાવવા માટે મેં આ અડધો ચમચો શીંગ તેલ લીધેલું છે. તમે કોઈ પણ તેલ લઈ શકો છો. હવે આપણે આ થોડી રાઈને જવા દેશું, થોડી હિંગ જવા દેશું. આ સૂકું લાલ મરચું છે, આ બાદિયા, તજ, લવિંગ અને મીઠા લીમડાના પાનને જવા દીધું. હવે આપણી રાઈ પણ ફૂટી ગઈ છે. હવે આ ડુંગળીની પેસ્ટ બનાવી લીધેલી છે, એને એમાં જવા દેશું. લો ટુ મીડિયમ ઉપર જ આપણે શાકને બનાવવાનું છે. હવે એને સારી રીતે એમાં થવા દેશું. હળવો એવો કલર બદલવા દેવાનો છે. હવે હળવો એવો કલર ડુંગળીનો બદલી ગયો છે. હવે આપણે આ ટમેટાની પ્યોરીને જવા દેશું. એને પણ એમાં થવા દેશું. હવે આવી રીતે થવા દેશું અને હવે આપણે પાવડર મસાલા કરી લેશું. નાની અડધી ચમચી હળદરને જવા દેશું. નાની અડધી ચમચી લાલ મરચું પાવડર જવા દેશું. આ કાશ્મીરી લાલ મરચું પાવડર છે. સ્વાદ પ્રમાણે નિમકને જવા દેશું.
હવે આપણે બે મિનિટ માટે આવી રીતે થવા દેશું. હવે મિત્રો, આ લાલ મરચું પાવડર અને લસણ અને આદુની પેસ્ટ બનાવેલી છે. હું બધા શાકમાં આ પેસ્ટ નાખું છું, આનાથી એકદમ મસ્ત ટેસ્ટ આવે છે. આમાં થોડું પાણી આપણે નાખી દેશું. આવી રીતે પાણી નાખી અને એમાં આપણે જવા દેવાનું છે. આવી રીતે તમે પેસ્ટ બનાવીને નાખશો એટલે સો ટકા એકદમ મસ્ત શાક તૈયાર થઈ જશે. તો આવી રીતે આપણે થવા દેવાનું છે. હવે એકાદ મિનિટ માટે આવી રીતે થવા દેશું. હવે મિત્રો, આ એક વાટકો મેં છાશ લીધેલી છે. આ મોરી છાશ છે. આવી રીતે જાડી અને મોરી છાશ હોય એ જ આપણે નાખવાની છે. એકદમ આનો ટેસ્ટ મસ્ત આવે છે. આનાથી કાજુ ગાંઠિયાનું શાક આવી રીતે એકદમ મસ્ત બને છે. તો આવી રીતે હવે આપણે આને બે મિનિટ માટે થવા દેશું અને ઢાંકણને ઢાંકી દેશું. મિત્રો, બે મિનિટ થઈ ગઈ છે. સરસ આપણું આ ઉકળી ગયું છે શાકનું. તો હવે આપણે એમાં આ એક કપ મેં કાજુ લીધેલા છે અને એક કલાક પહેલાં ગરમ પાણીમાં પલાળી દીધેલા હતા. મિત્રો, ઘણા લોકો આને ફ્રાય કરીને પણ નાખે છે અને ઘણા લોકો બાફીને પણ નાખે છે, પણ આવી રીતે સરસ પલાળીને નાખશો તો એકદમ મસ્ત આ શાક તૈયાર થઈ જશે. ટેસ્ટમાં પણ સો ગણો આનો ટેસ્ટ વધી જશે, એટલું મસ્ત આ શાક તૈયાર થાય છે. એકદમ સરસ સોફ્ટ થઈ જશે. ગરમ પાણીમાં પલાળશો એકાદી કલાક માટે એકદમ મસ્ત શાક તૈયાર થઈ જશે. તો આવી રીતે હવે એને એમાં થોડી વાર માટે બેથી ત્રણ મિનિટ માટે આવી રીતે થવા દેશું. તો મિત્રો, ત્રણ મિનિટ થઈ ગઈ છે અને આપણા કાજુ પણ સરસ આ શાકમાં સેટ થઈ ગયા છે. હવે આપણે આ ભાવનગરી ગાંઠિયા લીધેલા છે, એને પણ એમાં જવા દેશું. બંને એક કપ લીધેલા છે, કાજુ એક કપ છે અને ગાંઠિયા પણ સામે એક કપ છે. હવે આવી રીતે એને પણ એમાં થવા દેશું. હવે આપણે બે મિનિટ માટે આ શાકને આવી રીતે મીડિયમ ફ્લેમ ઉપર થવા દેવાનું છે. તો હવે આપણે આને ઢાંકણ ઢાંકી અને રાખી દેશું.
ત્રણ ચાર મિનિટ જેવું થઈ ગયું છે ને આપણે શાકને જોઈ લેશું. તો મિત્રો, એકદમ સરસ આપણું શાક તૈયાર થઈ ગયું છે અને તેલ પણ છૂટું પડી ગયું છે. હવે મિત્રો, અડધી ચમચી ધાણા જીરું પાવડર જવા દેશું. એક ચોથાઈ ચમચી જેટલી ગરમ મસાલો જવા દઉં છું અને થોડા લીલા ધાણાને જવા દઉં છું. એકદમ મસ્ત આપણું શાકની સુગંધ પણ આવવા માંડી છે. હવે ગેસને બંધ કરી દેશું અને એક પેનમાં શાકને લઈ લેશું. તો મિત્રો, તૈયાર છે આપણું આ કાજુ ગાંઠિયાનું શાક. તો મિત્રો, કેવું લાગ્યું તમને કાજુ ગાંઠિયાનું શાક એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આવી જ નવી નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.